હા, હલો. હા, આપણે વિરુજી, આ ગાડી ભરાઈ રહેવા થઈ છે. ચિયા આમાં પકડવાની છે ને બીજી ગાડી લગાવવાની છે. હોવે, ચાલુ જ છે, ગોડાઉન જ છું હું. હોવે, ગાડી ભરાઈ છે, તમે ફટાફટ આવો તો ગાડીએ. એ આ ફટાફટ આવો હો. એ હા, પોકવા જ આવ્યા છું. હડો, વાંધો નહીં. આ વખત તો ચૂંટણી વિરુજી જીતી જ જાય એવું લાગે. અત્યારથી જ આટલો ખર્ચો કરેલા છે એટલે જીતી જ જશે, મને વિશ્વાસ છે. આમ કેટલી લાઈન બાકી રહી?
છેલ્લી એક જ.
છેલ્લી? હા, છેલ્લી લાઈન બાકી રહી છે, બરોબર?
હા, રેડી પડી ગઈ કમ્પ્લીટ.
હવે કમ્પ્લીટ. હવે બીજી ગાડી લગાવવાની છે.
હા, તો વાંધો નહીં, બીજી ગાડી લગાવી દે.
અને આ ચિયા આમાં પકડવાની છે?
આ વાહ, આમાં કાંઈ તું અરે કોઈ વાહમાં પકડવાની નહીં આપણે.
હા.
સીધી ડાયરેક્ટ આપણે પેલું ટાળિયા વાળું ખેતર જોયું ને, એકન જઈને ઊભી કરાવી દીધી.
હા, હા, અહીંયા પછી વિતરણ કરવાનું છે એમ ને?
હાલ કોઈને હાલવાનું નહીં. હા, પછી વિતરણ કરવાનું છે, હાલ કોઈને બતાવવાની નહીં કરી, નકર પાછી આપણું ખાઈ જાય અને પાછી બીજા વોટ જાય ભાવ ભાવમાં.
બરોબર. હા,
એટલે
ના ના, એ તો આપણે સોગન ખવડાવીને હાલવાની છે બોરી, બરોબર?
હા, આપણે એ જ કરવાનું હોય, બરોબર?
બરોબર ને? હા,
તો આ ગાડી મસ્ત રીતે ભરાઈ દે અને બીજી ગાડી લગાવીને હારી રવાના કરી દે ફટાફટ, બરોબર?
ના ના, વાંધો નહીં. સારું હો. હા હા, જો હો, શું તમ ચિંતા ના કરતા કોઈ.
હું આકડું હું હોય ઊભો નહીં રહું હાલ. હો, એ હા. હા, વાંધો નહીં.
એ હા.
હા.
હા સરપંચ,
આવો ધનજીભાઈ, શાંતિ છે ને?
શાંતિ.
કેવું ચાલે છે કો?
બસ દયા, મારા તો વીરુજીની દયા. 12 મહિનાની મારા ઘરમાં શાંતિ. અને મારે એકલા નહીં, આખા ગામમાં બધા શાંતિ શાંતિ. ઉવા ઉવા.
એવું?
હા,
ચમ વીરુજી શાંતિ કરાઈ એટલે ચમ વીરુજી કોઈ હાલવા આવ્યા હતા શું ઘરે?
તમારા માં દારૂ મેક આવે ને વીરુજી બાપડા આ છે, મને કભ્યાત મેલ્યો મારા. અને
ગભે આજ તો મુએ મેલું યાર, હિંમત શું થઈ જવાનું હો?
જો મા વીરુજીની દયાથી મારા ઉપર.
હા.
અને આપે તો 20 વર્ષથી તમે કોઈને જીતવા નતા દેતા, તમારા હમું કોઈ ઊભું ના રહેતું ચૂંટણીમાં. અને આ ફેર વીરુજી ઊભા હીન તમે આ નેડિયું હમું નહીં કરાયું.
હમ.
વીરુજી હજી સરપંચ નહીં આવે ને તો એ બધા ઘરે કરિયાણું અને એ બધાના ઘરે 10-10 હજાર રૂપિયા. પેલા આપણે નહીં ગુડાઉન, અહીંયા ગુડાઉન નહીં પેલું ઈકણ ઊભા હતા અને ઈકણ મણીલાલ અને ગટુજી બધા વાતો કરતા હતા.
હોવે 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 જોયું. હા. હમ.
આ બધું તમારી યાર બાકી જ છે, કારણ કે તમે ગામમાં કોઈ વિકાસ કર્યો નહીં 20 વર્ષથી, બરોબર? ઉવ્વ.
એટલે અમે વિકાસ નહીં કરે, પેલો રોડ હજી કામકાજ ચાલુ છે ભાઈ.
એ નહીં,
ઓહો, અમે તો વિકાસ જે કર્યો હોય ને એમનેમ તો કોઈ 20-25 વર્ષથી એમનેમ સરપંચપણું નહીં કરતા આયા હોય, આજ દાડા સુધી સરપંચપણું કરતા આયા છે.
એ તો તમારો જે બોલવાની કોશિશ કરતું ને એને તમે પૈસા ખવડાવીને બેહાડી દેતા.
હા.
આ તો વીરુજીએ બધા ઘરે કરિયાણું વાળ દીધું ઉવ્વ, અને 10-10 હજાર રૂપિયા.
એક વાત કહું,
અને હું તો કીધું, હું તો વોટ આલવા આવે ને તો 500 રૂપિયા લઈને ડાયરેક્ટ જ પીવાના આપણે જોવી નહીં યાર.
એટલે વીરુજી તમને 500 રૂપિયા આલશે પીવાના, તમે વોટ આલશો એમ ને?
10,000 તો આલ્યા અને હજી બીજા ખાલી તો વોટર આવે ને એ ટાઈમે, આ તો એડવાન્સમાં આલ્યા હી.
એક વાત કહું ધનજીભાઈ, આ તમે જે વીરુજીની વાત કરો ને કે 10-10 હજાર રૂપિયા ઘર દીઠ હાલવાના છે ને આ કીટ હાલવાની કીધી,
હા આલવાના નહીં, હાલ દીધું કીટે હાલ દીધી ને 10-10 હજાર રૂપિયા હાલ દીધા. ઉવ
એરા જ વીરુજીને એક દાડો અહીંયાના બાઇકમાં 50 રૂપિયા પેટ્રોલ નખાવા મેં 100 રૂપિયા અહીંયા ના લેતા.
એ તો સમય સમયની વાત જ, ચડતી આવે પડતી, પણ આ ફેર હું તમને કહું, એનું સરપંચ બનવું પાક્કું જ છે.
હા,
તમારું પત્તા ફેર કપાઈ જવાનું. હ ઉવ
કશો વાંધો નહીં, પત્તું કપાતું હોય કાલ તો હાલ સો કપાતું, એ તો એને ખબર પડશે કે સરપંચ પણ આમ કેટલું બધું લોકોનું વાપરવું પડે છે. એટલે હું આખા ગામનું સારું કર્યું આ દાડા સુધી વાપરો.
એટલે અભળવું પડે ને તો આ જમીન ના લીધી હોય સરપંચ, પણ આ 20 વર્ષ સરપંચ તમારું કોઈ ઊભું નથી થતું. વીરુજી હજી સરપંચ બને નહીં તો ગામમાં વિકાસ ચાલુ કરી દીધો. અને મને તો જેવું કીધું, ધનજીભાઈ તમારે ધાબાળું ઘર કરાવવાની જિમ્મેદારી મારી.
એટલે ગામમાં ઘર કેટલા છે? 15 ગામમાં ઘર છે 1500, બરાબર. હવે એ ઘર ધાબાવાળું કરશે, બીજા બધા વાત નહીં લે. એ ઘરનો અત્યારે ખર્ચો ગણીએ ને 10 લાખ તોય પોકશે.
એ તો આપણને જાણ, હું તો મારું વિચારું, વીરુજી મારા માટે ભગવાન છે, બરોબર?
હા હા, તમે તાર
કારણ કે હું તમારા જોડે આવતો ને તો તમે કદી મારી વાતે ના ભરતા, અને આ તમારું પર વાત આવી છે, મારી વાત તમે શાંતિથી હોભળો એમ કહેજો તમે.
હા કશો વાંધો નહીં, પણ તમે વાત જ એવી લઈને આવ્યા છો ને,
આમ જો ગામમાં સરપંચ વીરુજી બનશી અને કોઈ વિકાસ નહીં કરે ને તો ભાઈ આ ધનજી ઉભા રહ્યા સરપંચમાં, ઉવ આમ બધું રાત રાત ગામ વેચી મારે.
આપણે રાજી છે.
ઉવ
તમને હે ને ધનજીભાઈ, તમને વાટની વાત તો છોડો, પણ તમને કોઈ લોટો ભરીને પાણી ના પાવા લે.
હા,
ઓવા
એ તો વાત છોડી મેલો. તમારા આફે પિક્ચર પૂરું. હવે આ શાંતિથી ઘેર જઈ અને બે ગોદડો ઉઠીને હુઈ જો, તમારા આફે કશું ના થાય આવી.
બાપડો ધનજીભાઈ,
અરે રાજીનામું લઈ લો, આબરૂ ના ઘટાડે તો પાછું પેલું કે આ ફોર્મ ભરેલું પાછું લઈ લો, એમાં તમારે ભલાઈ હો.
એટલે આબરૂનો સવાલ અમો આવતો નહીં. અમે હું હવે સરપંચ પ્રણામથી થાચી ગયો, એટલે તમારા જેવા બધા રોજ આવું આઈ આવીને કહી મને, અને હું થાચી ગયો છું. અમે એટલે સરપંચ પણ હવે હું હાલ બી નિવૃત્તિ દાલું છું તરત જ, હવે 2 દાડામાં નિવૃત્તિ આલું છું. હવે
થાચી જ્યા નહીં, થાચી જ્યા નહીં, હવે ન કમાઈ કમાઈ ધરાઈ રહ્યા હો, કેટલું ભેગું કર્યું. અને 20 વરમ તમારો કોઈ નતો ઉભરે તું, અને આપે તો વીરુજી ઉભા રહ્યા. અને તમને ખબર કે વીરુજી હમ તમે હારી જવાના હો, એના તમે ફોર્મ ભરેલું પાછું તો લઈ જ લેહો ને. હો
કશો વાંધો નહીં. એ આપણે વાની 5 વર્ષ પહેલા વીરુજીની મારા હોમી હોમી જ અમાર થઈ હતી ચૂંટણી, એ વખત હું જ જીત્યો હતો ને આ વખત ને વીરુજીને હું હાથે હાથ હાલ દયો માથે ભગવાન રાશિને મેં સરપંચ પણ ભોગવ્યું છે આટલા વર્ષો સુધી.
એ વાત છોડી મેલો, અમે તો આ છૂટકો જ નહીં, અળાઈ રહ્યા તમે અને આલા છે છૂટકો નહીં. આ ઘેર જઈ શાંતિથી ફોર્મ પાછું લઈ લો અને બે ગોદડી હોઈ જાઓ, બરોબર? આ ભાઈ તમારો મય નહીં આવો કોઈ ઉવો આવજો, હું જઈને આવું પેલો.
હાર કશો વાંધો નહીં, કશો વાંધો નહીં, સરપંચ પણ અમે હું છોડું જ છું, હવે નહીં વાપરવું તમારા. અલ્યા મારા હું આ ગામનો સરપંચ આવડો મોટો છું તોય તમારા જેવા દારૂડિયાનું મારે આ બધું વાપરવું પડે છે. એટલે હવે હું કંટાળ્યો. અમે વીરુજીને હવે સરપંચ પણ અમે આલવું છે મારે, કારણ કે આખા ગામના બૈરાની ગાડીઓ ખાવાની મારે, આખા ગામના આવા આવા દારૂડિયાની ગાડીઓ ખાવાની. આખા ગામમાં લે મેં બધાના ઘરે ઘરે ઓટલા પકાડ્યા, ઘરે ઘરે ઠેઠ રોડ પકાડ્યા, ઓટલા અડર દીધા, અને કોઈ દાડો કોઈ કોઈ દાડો કોઈ પાણી ભરવા ઘરેથી બહાર નીકળ્યું નહીં, બધાને ઘરે ચક્કર મી ફીટ કરી છે. આ રોડ જુઓ તમે, તાત્કાલિક નવો પેટી પેક રોડ બનાવ્યો છે. હા, અને આવા બધા આવા દારૂડિયા મને એમ કીસી કે લે તમે આ કશું કર્યું નહીં. હું ભગવાન માથે રાખી અને આ 20 થી 25 વર્ષ સુધી જે સરપંચ પણ ભોગવી છું ને, હવે મારે નહીં કરવું, બરાબર?
એ લાલા, હું કહેતો ખબર હે?
હા બોલો.
આ ચૂંટણીમાં આપણે ફોર્મ ભર્યું ને તો આ જીતતા છે.
હા
આજે તો જીત્યા તો નહીં આપણે, પણ મારા ઓછામાં ઓછા 10 લાખ તો ખર્ચો થઈ ગયો.
હા, અરે ભલે ને 20 લાખ થતો, આપણી જીત પાકી જ છે એમ સમજવાનું તમારે.
હા, એટલે એમ કોઈ આશા રાખી જીત, હું આમ જીતે છે કરી જ ને આમ.
આ વાઘ બેઠો છે ને વાઘ, તો તમને ગમે બિહારીને ફેરવીશ.
હા, તો બસ ત્યાં બીજું કોઈ જતું નહીં, આપણે ખાલી વોટ ચોકથી લાવજે ઓટો.
હા ના ના ઉતરે.
હોવો.
એ હે,
એ હે જો નક્કી આ મારા દોણા ખાઈને ગોમ ખૂટ્યું છે. શું કહીશું લાલા?
હા વિરુજી,
આવો આવો આગેવાન આવો
આવો.
આ ચમ
કેવું છે કો?
બસ સારું હાલ તો.
આવો.
આવો મણીલાલ.
હવે આપણે 50.
આવો. હા
આવો.
હા વિરુજી, સરપંચ સરપંચ
કેવું છે હરખાજી?
હા
વિરુજી.
હા.
તમે કીધું તે પ્રમાણે એમ કે અમે આવી ગયા છીએ એમ.
ના ના બરોબર છે, હવામાન તો આપણું સારું છે ને.
ભાવભા લઈને આયા.
બરોબર બરોબર.
ભાવભાઈ કીધું ને તમે કીધું.
તમે ભાઈ જબર આયોજન કરીને મેલ્યું છે હો.
આનું
આ બધું મારા હોમાં ઉભું રહેવાનું આયોજન સારું કર્યું છે એમ કહું.
ઓવો ઓવો, પણ એ તો હવે એમાં શું હતું કે જે થવાનું તો થઈ ગયું, શું કરો કહો?
એવું એમ ને, કશો વાંધો નહીં મારા ભાઈ. અમે તો જો હે ને 20 થી 25 વર્ષથી ઠાઠડીઓ બંધાવતા હતા, બરાબર? ગામમાં ખાલી 5 મિનિટ બોર બંધ રહ્યો હોય ને, 5 મિનિટ પાણી મોડા છોડું ને એટલે કે ગામનો સરપંચ એની ઠાઠડી બંધાય, પાણી છોડતો નહીં. હવે તમે તમારી ઠાઠડી બંધાવો, વાંધો નહીં.
અલ્યા તારી આખી જિંદગી ગોમની ગ્રાન્ટો ખાઈ ગઈ હોય અને તું ટાઈમે પાણી ના છોડી, પછી ગોમ વાળા હિંમત કઈ કે તું તારી ઠાઠડી બધા હિંમત કઈ તાણ ગ્રાન્ટો ખાઈ ખાઈને પેલું કર્યું હોત તાણ.
હોવા
હા
હા વીરુજી, અને આખા ગામમાં હે ને, આપણા ગામમાં કેટલા કાચા રસ્તા હતા એ બધા મી પાકા રસ્તા કરે ને.
હવે હવે હા,
હજી આ કોમ ચાલુ છે, જુઓ હજી તો કોમ ચાલુ લે, રોડ કટિંગ થાય હજુ તો. હોવા
ઓવો ઓવો, પણ
એ તો વિરુજી માં ગણાય જાય.
હા, અરે કશો વાંધો નહીં, તમે તો વીરુજી મોય ગણી જાય ને તોય આપણે રાજી જ છીએ.
એ હવે વિરુજી માં ગણાય.
વીરુજી તમે તાર હા ને, તમે સરપંચ પણ ભોગવો આમાં.
હા હા,
તમે જોડે તમે સરપંચ હશો ને તો હું જ સરપંચ છું, મન હું એવું એમ કે વિચારે, બરોબર? અને મોહન તમે તાર ચિંતા ના કરો, રાજીનામાનો જે આપણે પત્ર આવે ને એ હું તમારા ઘેર તમારે મોકલાવું. તમે તાર તમારે પછી એને રાખવું તો રાખજો, ફાળવું તો ફાડી નાખજો, બરોબર?
પણ એવું નહીં, વાપરો મારી વાત, આખું ગોમ રાજી છે. મને હરખાજી કીધું કે ફોરમ આપણે ચૂંટણી તમે ઉભા રહો, બરોબર, ગોમ તમને સપોર્ટ કરશે. એટલે મેં કીધું વળી તાન કીધું લા નવરા બેઠા ભરી દઈએ, એટલે ભરી દીધું ભાઈ.
પણ કશો વાંધો નહીં, મને તમારા પર કોઈ રી કે રદો કશું નહીં લે. તમે સરપંચ છો, વાંધો નહીં. તો કોક દાડો મારા કોક કોમ હશે તો તમારા જોડે હું આવ્યો એમ, બરાબર?
હા હા હા,
પણ મન કોઈ તમે તમારા પર મન કોઈ લગી રી નહીં યાર.
ના ના,
ભલે તમે સરપંચ પણ કરો, મને કોઈ દુઃખ નહીં આટલું, બરાબર?
સાચી વાત.
તમે હવે ઠાઠડી તમે બંધાવો.
હા, 20 વર્ષ સરપંચ પણ કર્યું બરોબર.
ઉવે ઉવે.
અત્યારે બોકડા મેલાયા હોય તો બેઠે બેઠે વાત થવા દા, ઉભે ઉભે વાત ન થવા દી.
હા, તે બોકડાના પૈસા બધા બારોબર ખાઈ ગયો એ રહ્યો આમ.
બધા ખાઈ ગયા હો.
હોય, બધી હાલે આ રોડમાં ને બોર્ડમાં બધી ગ્રાન્ટો બાંટો બધું ખાઈ ગયા.
બધી આલી. આ તો હવે બધું મેલો ચાલ, જે થાય એ થવા દ્યો, આપણે તો અભડ્યા કરો.
હોય હોય, વીરુજી અંગાત રહેવાનું હવે.
અને આ એમને આ કને બોલાવી ત્યાં બેઠકો હોય.
એ તો મને નહીં ખબર. આ તો હું આવતો હતો એટલે ઇવન અંગાત અંગાત હેડ્યો આવ્યો.
અલ્યા પણ બુઢા, એ ખાટલો તો ક્યાંથી ઉપાડું તું આવું તું આ
પણ ઓય
ખાટલો નહીં,
બેહવા.
શેઠાઈને શું વાતો કરો, હોય પંચમાં બોલો કે.
ડોશી નહીં હાલતી ખાટલો.
એટલે ભાવભા, મારો કહેવાનો મતલબ એમ છે કે તમે બે સરપંચો ભેગા થયા તો બબે,
હા, હવે તો આ ગણે સરપંચ, હવે તો આ રહ્યા હવે.
એટલે હું કહું કે બે ખાટલા જ લાવવા દે તો અમારે જેવા બે દે, કઈડું શરીર છે ભાઈ, થાક લાગ્યો છે, બેહવા દો.
એટલે આ તમારે ભોય વેહવાનો વારો છે, મારે ખબર છે.
હા,
વાયકણ મેં હાથ બોકડા મેલાયા હતા લ્યા, હવે પોર જ મેલાયા હતા, કોઈ રાશ્યું એટલે આ બધા ટોલા ભરી ભરી લઈ ગયા, એના ઘરે બતાવું હડો કેતા હોય તો.
એવું
ઓવે, અને એમાં પાછા બોકડા તમારા નોમના લખાવરાયા તમે.
ઓપેર હું રાશી તું
હું ચો મરી ગયો મારા નામના લખાયા તા લ્યા.
આ જીવતે જીવત્યું કરાયું તું લ્યા, જીવતે લખાયા હતા તમારા નોમના બોકડા મેલાયા તમે.
મર્યા છે તો
હજુ તો 80 વર્ષ જો કાઢવાના હી.
હા, કશો વાંધો નહીં, તમે તાર 80 નહીં 180 વાળા બે જણા ભેગા થઈને જીવો.
વીવર વીરુજી ને અંગત ગાંઠો ખાવાની.
હા હા, વાંધો નહીં.
હવે હવે
હો, અને તમે તાર હવે વીરુજી
હાલા મકાય આપણે હાલ કેવું નહીં, આગેવાન ના વાપરતા.
હા હા,
આપણે જીતી જઈએ વખત 10 બોકડા લઈને મેલ દે.
ના બરોબર છે.
હું કીધું 10 બોકડા લઈને 10 ઉપર નામ લખી દે.
વાપર્યું,
હા બરોબર
હા હા,
હવે હસી હસી ખાજો અને રોઈ રોઈને ભોગવજો, બરોબર? હું હેડ્યો, બરોબર?
ચો હા, પણ આપણે
એટલે હું મારા કોમ છે હવે પેલું તમને
એટલે એ આજે ચા પાણી કરાવી દો.
ચા પાણી તો આવી જવાનું ઘરે, બરાબર? પેલી હું પાવતી તમને હવે જે મારે રાજીનામું હાલવાનું છે ને
આ પેલું રાજીનામું આલો એનું.
હા, એ નિવૃત્ત નહીં.
એની પાવતી હું તમને આલી દઉં, એટલે તમે એમ તમારે સહી સિક્કા બધું તમારે સંભાળી લેજો, બરાબર?
હા હા, વાંધો નહીં.
રાતે કોક નાસ્તો બાસ્તો કરાવજો એમ રાજીનામું આલો એવું
ના, એ તો હવે આ નવો સરપંચ કરાવે ઓવે,
બરોબર, કહી દો રેડી.
હા વીરુજી, વીરુજી રાખી
હા, તે વાંધો નહીં, આવી જાજો આપણે.
હે
રાતે
હવ
બરાબર ને?
વીરુજી
હા, આવી.
ગોટા પાડજો ગોટા.
તરફથી ભજીયા ગોટા.
હા, વાંધો નહીં. એ તો આમાં લાલો આવશે, લાલો કેવા આવશે એટલે ફોન કરી દેવું.
નક્કી નક્કી ફાઇનલ હું કહેવાઈશ.
આ જજે ને ગોનના બટા લાલ થઈ જાય.
એટલે મારે તો ખેતર વાહુ જવાનું હોય છે, પણ હું તમને અહીં ઘરે કહી જાય બસ.
એ તાર વાહો જઈ ગમે તો જઈ જો જવું ઈ કન જજે, પણ ભાઈ નાસ્તાનું કરાવજો વ્યવસ્થા થઈ.
ઓવે અને આમાં હે ને
હુવા હુવા ગોટા તો ખાવાના જ છે.
હા
એ ગોટા પછી ખાજો.
હા
આમાં તારો ડોહો હોય ને જે પેલો હરખો, એને પેલા લાવજે, બરાબર?
હા, નક્કી નક્કી.
આ કીધું, હા, એ પેલા લાવજે, બરાબર કે?
અને
હા હવે તો રાજી થઈ ગયા રાજી.
હા,
તો ચૂંટણી કેન્સલ રાખવાની, હવે નહીં કરવી
કેન્સલ એટલે
એટલે લાલા,
હા
કેન્સલ, આપણે તમને વિરુજીને આલી જ દીધું.
ઓણે વગર પૈસા આપણને આલ દીધું
એવું?
હાવ
હા
હોત તો, આ પહેલા આલ દીધું
ચાલી.
હાવ
હા,
હોત તો આ 10 લાખ રૂપિયા આપણે ખર્ચો ના કરવો પડે. આ બાતલ ગયા, ખોટા એમ ગયા 10 લાખ.
એ સાચી વાત. હાલે હાલે થોડા થોડા પાછા લઈ લો.
લે હડો, હવે જી આપણે.
કશું ના હાલી. અરે અરે ના હાલી, જાદુ કરો,
તો હવે જાતું કરો જાતું કરો ને પહેલી ને બીજી ગ્રાન્ટ આવે ને દાબીને તિજોરી ભરજો બસ.
ભરી જ દેવાની હે. હવે વાંધો ના, તિજોરીની ચાવી તાર રાખવાની હો.
નક્કી. હા.
હેડો તા.
એ સરપંચ.
હા.
દોડો.